નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે તાલુકાના ઉગેડી રતડિયા માર્ગ પર ભુજ તરફ જતી ટ્રક અને માતાના મઢ તરફ જઈ રહેલી ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર દંપતીનું ગંભીર ઇજાઓને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે મિત્રો, એકને ઈજા પહોંચતા સારવાર સ્થળે ખસેડવામાં આવ્યો છે. જી હા મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે નખત્રાણા પોલીસ મથકના પીઆઈ એ એમ મકવાણાએ વિગતો આપતા જણાવ્યું કે મંગળવારે ઉગેડી રતડિયા માર્ગ પર ઇકો કાર અને ટ્રકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં બાવીસ વર્ષીય આરતીબા વિશાલસિંહ સોઢા અને તેમના પચીસ વર્ષીય પતિ વિશાલસિંહ રતનસિંહ સોઢાનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે ઇકો કાર નંબર જીજે બાર એફ ઈ ત્રેપન એકોતેરથી ઘરે જતા સમયે ભુજ તરફ જતી ટ્રક નંબર જીજે બાર એક્સ બાવીસ ચોવીસ સાથે અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માત એટલો ભયંકર હતો કે ઇકો કારનો બુકડો બોલી ગયો હતો. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં નખત્રાણા પોલીસ મથક ઘટના સ્થળે આવ્યું હતું અને રસ્તા પર સર્જાયેલો ટ્રાફિક હળવો કર્યો હતો. તો હતભાગી દંપતીને નખત્રાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતના બનાવમાં ઇજાગ્રસ્ત થયેલા નિકુલસિંહ લાલુભા સોઢાને સારવાર માટે ભુજની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.